નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ધોરણ 9 વિષય ગણિતમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરી રહ્યા છે, ખૂબ જ જોરદાર રીતે, ખૂબ જ મસ્ત રીતે, કે ભાઈ તમારા બધા જ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય, બરાબર છે? એવી રીતે આપણે ચેપ્ટર નંબર 1ને આખે આખું પૂરું કરાવેલું છે. તમામે તમામ સ્વાધ્યાયને આપણે ભૂકા બોલાવેલા છે અને હવે આપણે ચેપ્ટર નંબર 2 શીખી રહ્યા છે, બહુપદીઓ જેનું નામ છે, અને જેમાં આપણે અત્યાર સુધીમાં સ્વાધ્યાય 2.1થી લઈને સ્વાધ્યાય 2.3 સુધીના તમામે તમામ સ્વાધ્યાયના છોતરા કાઢી નાખ્યા છે, બરાબર છે? અહીંયા આપણે આવી ચૂક્યા છે હવે 2.4 સ્વાધ્યાયની અંદર, જે આપણું છેલ્લું સ્વાધ્યાય રહેશે, બરાબર છે? 2.4 સ્વાધ્યાય આપણે શરૂઆત કરીએ છીએ, જેમાં આપણે આજના વિડીયોમાં દાખલા નંબર 1, 2 અને 3 શીખવાના છે. મિત્રો, શરૂઆત કરતા પહેલા તમને હું સમજાવી દઉં, કહી દઉં કે શું આમાં આવવાનું છે. તો મિત્રો, આમાં તમને તમારું માથું ખાવા માટે આવવાના છે નિત્ય સમો, પણ તમે જરાય ચિંતા ના કરો ભાઈ, બરાબર છે? આપણે બેઠા છે ને, તમને તમામે તમામ નિત્ય સમો ખતરનાક રીતે મોઢે કરાવી દેવાના છે, બરાબર? બધાને મોઢે થઈ જ જશે, ખોટા ટેન્શન લેતા નહીં કે ભાઈ સૂત્ર મને નહીં સાહેબ નહીં આવડતા. આવડશે, ચિંતા નહીં કરતા, આવડશે, બરાબર છે? ચાલો શરૂઆત કરીએ છીએ. આપણો સૌથી પહેલો દાખલો છે, સૌથી પહેલો પ્રશ્ન આપણને આપેલો છે. વિસ્તરણ આપણે કરવાનું છે, બરાબર ને? આપણે અલગ અલગ કરી દેવાનું છે. આપણને અવયવ આપેલા હશે, આપણને શું આપ્યું હશે મિત્રો? જ્યારે આપણને અવયવ આપ્યો હોય ને તો આપણે વિસ્તરણ કરવાનું, અને આપણને વિસ્તરણ આપ્યો તો શું કરવાનું? આપણે અવયવ, આ બે વસ્તુ આવે, બીજું કશું ના આવે, બરાબર છે? અહીંયા આપણને વિસ્તરણ આપેલું છે, સોરી, આપણને અહીંયા અવયવ આપેલા છે અને અવયવ પરથી આપણે વિસ્તરણ કરવાનું છે. ચાલો કેવી રીતે કરીએ? સૌથી પહેલો દાખલો આપણને મિત્રો બે કૌંસ આપેલા છે, એક કૌંસમાં છે એક્સ પ્લસ 4 અને બીજા કૌંસમાં છે એક્સ પ્લસ 9. કેવી રીતે કરવાનું જોજો મિત્રો, સૂત્ર પણ આમાં આવશે અને ડાયરેક્ટ પણ તમે કરી શકો છો. હું તમને બંને રીત શીખવાડું છું, બરાબર છે? આપણે તમને બંને રીત શીખવાડી દઈએ છીએ. પહેલા આપણે સૂત્ર પ્રમાણે કરવા જઈએ કે સૂત્ર પ્રમાણે કેવી રીતે બનશે. તો મિત્રો સૂત્ર આનું કંઈક આવું છે, જોજો. ધારો કે આપણે આને એક્સ ગણવાનું, એટલે કે આ એક્સ જ છે, બરાબર છે? અહીંયા પણ શું છે? અહીંયા એક્સ, એટલે કે જ્યારે પણ પહેલું પદ સરખું હોય, બરાબર ને? એક્સ મતલબ કે સરખું હોય, અને બીજું પદ મિત્રો, બીજું પદ અલગ અલગ હોય. જો અહીંયા 4 અને 9, તો આને એ અને આને બી કહેવાય. ડન છે? 4 છે ને એ એ છે અને 9 છે એ બી છે. કે ભાઈ જ્યારે પહેલું પદ સરખું હોય અને બીજા પદ અલગ અલગ હોય તો સૂત્ર કંઈક આવું છે કે ભાઈ પહેલા પદનો સ્ક્વેર કરી દેવાનો, પ્લસ જે અલગ અલગ પદ છે કયા કયા, તો કે એ અને બી અલગ અલગ પદ છે, એનો સરવાળો કરવાનો અને એને ગુણી દેવાનો પાછો પહેલા પદ સાથે, એટલે કે એક્સ સાથે. અને છેલ્લા પદમાં આપણે બંને કરી દેવાનો ગુણાકાર. બંને એટલે કોણ કોણ? તો કે ભાઈ એ અને બી.
એ અને લો, આ થઈ ગયું સૂત્ર ભાઈ, આ સૂત્ર થઈ ગયું, આમાં શું અઘરું છે? બરાબર છે. ફરી કહું ત્રણ સૂત્ર, તો કે પહેલા શું કરવાનું? પહેલા પદનો સ્ક્વેર કરી દેવાનો, પછી જે બીજા અલગ અલગ પદ છે એટલે કે 4 9 એટલે કે એ અને બી નો સરવાળો કરવાનો અને એને ગુણી દેવાનો આપણે એક્સ ની સાથે, અને ત્યાર પછી પાછા છેલ્લા જે અલગ અલગ પદ છે એનો કરી દેવાનો ગુણાકાર. પિક્ચર થઈ ગયું પૂરું. જો આપણે આવી રીતે મૂકીને ચેક કરીએ શું આવે છે આન્સર, તો પહેલું તો એક્સ છે એટલે એક્સ આવશે, એટલે કે એક્સ નો સ્ક્વેર આવશે. ચલો, એ ની કિંમત અહીંયા 4 છે અને બી ની કિંમત અહીંયા 9 છે સાહેબ. એક્સ ની કિંમત તો એક્સ જ રાખવાની છે. હવે કરી દેવાનો ગુણાકાર, તો 4 અને 9 નો આવશે ગુણાકાર. જોજો અહીંયા જોજો, એક્સ સ્ક્વેર 9 ને 4 નો સરવાળો કરો, ચાલો ભાઈ કેટલા આવે છે? કેટલા આવે? 13 આવે ને, 13 એક્સ. અને 9 ચોક કેટલા આવે? 36. આ તમારો જવાબ છે. છે ને ભાઈ, કેટલું સિમ્પલ લેવલનું કામ છે. આ તમારો મિત્રો જવાબ થઈ ગયો. આને આપણે સાઈડ પર પ્રેમથી મૂકી દઈએ છીએ, બરાબર છે. આ આપણે કરી શકીએ સૂત્ર પ્રમાણે. અને હવે મારા વહાલા મિત્રો આપણે ડાયરેક્ટ કરીએ, બરાબર છે. ડાયરેક્ટ કરવા માટે જો સિમ્પલ કશું જોવાનું નહીં. શું કરવાનું? તો કે પહેલા કૌંસ જે ખરે ને, પહેલા કૌંસ એની સંખ્યા લેવાની આગળ, અને આ કૌંસ રાખવાનો એવો ને એવો. ફરી કહું છું, પહેલા કૌંસની સંખ્યા એવી ને એવી રાખવાની, બીજો કૌંસને આપણે એવો ને એવો ઠપકારવાનો છે. જો બતાવું, જેમ કે પહેલા કૌંસમાંથી આપણે એક્સ લઈએ તો એક્સ લઈએ છે અને બીજા કૌંસનો ગુણાકાર એટલે કે એક્સ પ્લસ 9ને અહીં ગોઠવી દો, એક્સ પ્લસ 9ને અહીંયા ગોઠવી દો. હવે પ્લસ 4 લઈ લો, ચલો પ્લસ 4, બીજો કૌંસ એવો ને એવો ગોઠવવાનો છે, એક્સ પ્લસ ને એવા ને એવા ગોઠવવાના છે ભાઈ, કંઈ ચેન્જ નહીં કરવાનું, બરાબર. હવે તમને ખબર છે, તમે ધોરણ 8માં શીખીને આવ્યા છો કે ભાઈ કઈ કૌંસની બહાર કોઈ સંખ્યા હોય તો એ સંખ્યા કૌંસના દરેક પદ સાથે ગુણાકાર માંડશે. એટલે એક્સનો ગુણાકાર એક્સ સાથે પણ થાય અને એક્સનો ગુણાકાર સાહેબ 9 સાથે પણ થાય. એવી રીતે 4નો ગુણાકાર એક્સ સાથે પણ થશે અને 4નો ગુણાકાર 9 સાથે પણ થશે. કમ્પ્લીટ. ચાલો એક્સ ગુણ્યા એક્સ કરો તો કેટલા આવે ભાઈ? એક્સ સ્ક્વેર આવે. 9 ગુણ્યા એક્સ કરો તો કેટલા આવે? 9 એક્સ આવે. 4 ગુણ્યા એક્સ કરો તો કેટલા આવે? 4 એક્સ આવે. 4 નવા 36 થાય, બરાબર. જો અહીંયા કયા કયા સજાતીય પદો છે, તો જો અહીંયા પણ એક્સ વાળું પદ ને અહીંયા પણ એક્સ વાળું પદ, એટલે આ બંને વચ્ચે લગ્ન થઈ શકશે, હે ને? એટલે કે 9 એક્સ અને 4 એક્સ નો સરવાળો થઈ શકે છે ભાઈ. એટલે કેટલા આવશે? 9 ને 4 13 એક્સ. અને પાછળ શું છે? 36 છે, તો 36 ને 36 રહેવા દો. આવી ગયો આન્સર. તમે જોઈ શકો છો મિત્રો, બંને આન્સર અહીંયા આપણા સરખા સરખા છે. એક્સ સ્ક્વેર પ્લસ 13 એક્સ પ્લસ 36, એક્સ સ્ક્વેર પ્લસ 13 એક્સ પ્લસ 36. તમે મિત્રો બંને રીતે દાખલાઓ કરી શકો છો, જો જે તમને યોગ્ય લાગે તમે કરી શકો છો, બરાબર છે. ચલો દાખલા નંબર 2 માં આપણે કરીએ છીએ સૂત્ર પ્રમાણે, બરાબર. સૂત્ર મૂકીને કરીએ. સૂત્ર મૂકી દઈએ પહેલા કે ભાઈ એક્સ સ્ક્વેર પ્લસ જે બે અલગ અલગ પદ છે એટલે કે એ પ્લસ બી નો સરવાળો, ગુણાકાર પાછો એક્સ સાથે કરવાનો, પ્લસ એ અને બી નો ગુણાકાર માંડીએ.
બરાબર ને? સૂત્ર પણ તમને યાદ રહેશે. હવે એક્સ છે તો એક્સની જગ્યા પર શું છે જો અહીંયા, તો એક્સની જગ્યા પર અહીંયા 3x છે, 3xનો સ્ક્વેર કરવાનો છે. એની કિંમત છે જો તમે અહીંયા -1 છે, બીની કિંમત છે +4, એટલે કે -1 +4. એક્સની કિંમત 3x આપેલી છે ભાઈ. ચલો એની કિંમત છે -1, બીની કિંમત છે +4. બધું ગોઠવી નાખ્યું. હવે જોજો કરીએ છીએ આપણે, અહીંયા 3નો પણ સ્ક્વેર થાય ને એક્સનો પણ સ્ક્વેર થાય, તો 3નો સ્ક્વેર 3નો સ્ક્વેર 9 અને એક્સનો square x square plus -4 plus 3 -1 plus 4 કરો એટલે કેટલા આવશે? 3 આવશે, ખાલી 3 આવશે અને પાછળ તો 3x છે જ મારા ભાઈ. પ્લસ -1 4, 4 એકા 4, પણ નિશાની કઈ આવશે? -4 થશે. બરાબર છે, કમ્પ્લીટ છે. ચલો 9xનો સ્ક્વેર, અહીંયા ફરીથી 3 તરી 9x અને પ્લસ માઇનસ માઇનસ 4. This is our answer. Picture પૂરું. ચલો ફરીથી આગળ કરીએ છીએ. જોજો સૂત્ર મૂકી દઈએ, બરાબર ને? સૂત્ર પ્રમાણે જ કરીએ આપણે. એક્સ સ્ક્વેર પ્લસ અલગ અલગ પદ એટલે કે એ અને બી નો સરવાળો કરવાનો, એક્સ સાથે ગુણાકાર કરી દેવાનો, ત્યાર પછી સરવાળો તો અહીંયા હવે ગુણાકાર કરી દેવાનો. કિંમતો ગોઠવીએ. એક્સની કિંમત અહીંયા આપી છે 2x, એટલે 2xનો સ્ક્વેર. એની કિંમત છે -7, બીની કિંમત છે -5, એક્સની કિંમત છે 2x. ચલો -7 અને -5નો ગુણાકાર કરવાનો. 2નો સ્ક્વેર 4, એક્સનો સ્ક્વેર એક્સ સ્ક્વેર થશે. -7 -5 માઇનસ માઇનસ પ્લસ થાય, આખી દુનિયા જાણે છે. 7 ને 5 12 થાય, પણ -12 મૂકવાના અને 2x પાછળ લટકીને તો આવે જ છે ભાઈ. અહીંયા જોજો 7 પંચો 35, માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ 35 અહીંયા આપણો જવાબ થશે. જોજો 4xનો સ્ક્વેર, અહીંયા જો પ્લસ માઇનસ માઇનસ ઠપકારવાનું, 12 દુ 24 એક્સ કરવાનું છે અને પાછળ છે 35 ના 35. આ તમારો જવાબ થઈ ગયો. ડન છે ને મિત્રો? કોઈને કન્ફ્યુઝન છે આની અંદર? નથી ને? ના જ હોવા જોઈએ. આગળ જો આને આપણે પેલી રીતે કરીએ, હા હવે પેલી રીતે આપણે કરીએ, સાદી રીતે આપણી. તો કે 2 1 2 એ અહીંયા લઈ લઈએ છીએ આપણે, બરાબર? અને પાછળ જે કૌંસ હતો ને 2a minus 5b વાળો, એને ચપકાઈ દેવાનો, અહીંયા ચપકાઈ દેવાનો, પ્લસ 3b. પાછળનો કૌંસ કયો છે ભાઈ? 2a minus 5b. હવે કરવાનું છે ગુણાકાર. 2a ગુણ્યા 2a, 2 નો 2 અને 2 4 અને એ ગુણ્યા એ એટલે એ સ્ક્વેર માઇનસ 2 પંચા 10 એ બી. વિચાર પૂરું. 3 દુ 6, એ ગુણ્યા બી એટલે એ બી માઇનસ, હા માઇનસ પ્લસ માઇનસ, 3 પંચા 15 અને બી ગુણ્યા બી એટલે બી નો સ્ક્વેર.
ચલો, 4 એ સ્ક્વેર માઇનસ 10 એ બી પ્લસ 6 એ બી, માઇનસ 10 પ્લસ 6 કરો એટલે માઇનસ 4 એ બી થશે, માઇનસ 15 એ બી સ્ક્વેર. પતી ગયું ભઈલા, પતી ગયું. અહીંયા પિક્ચર પૂરું થાય છે જોરદાર રીતે. બરાબર છે મિત્રો, કમ્પ્લીટ છે દાખલા, તમને ખબર પડી ગઈ હશે. હવે તમને જે રીત ગમે તે તમે રીત કરી શકો છો, તમને કોઈ પણ માણસ ખોટું નહીં આપી શકે. ડન. ચાલો, પહોંચી ચૂક્યા છે આપણે હવે દાખલા નંબર બીજો, જેમાં આપણે હવે ઊંધું કરવાનું છે, એટલે કે અવયવ પાડવાના છે. અહીંયા આપણે શું કર્યું? અવયવ પરથી આપણે વિસ્તરણ કર્યું હતું. હવે આપણે અવયવ, બરાબર છે, વિસ્તરણ પરથી આપણે આ વિસ્તરણ આપણને આપ્યું છે એના પરથી આપણે અવયવ કરવાના છે. એ પણ ખૂબ સિમ્પલ છે, બરાબર છે. ધોરણ 8માં મિત્રો આ વસ્તુ પણ આવતું હતું, એટલે તમે ના ના પાડતા અને તમે ભૂલી ગયા હોય તો ચિંતા ના કરતા, આપણે તમને શીખવાડવા માટે અહીંયા બેઠા છે, બરાબર છે. ચલો મિત્રો, હવે જ્યારે પણ દ્વિઘાત બહુપદી હોય ને, દ્વિઘાત બહુપદી, તો એના અવયવ પાડવા માટેની ખૂબ જ જોરદાર રીત છે. હું તમને સમજાવું કેવી રીતે કરવાનું. લખી દઈએ પહેલા શું છે આપણને આપેલું, તો કે 16 એક્સનો સ્ક્વેર માઇનસ 16 એક્સ માઇનસ 21. જોજો મિત્રો, સૌથી પહેલા આપણે શું કરવાનું છે, તો આપણી પહેલી સંખ્યા અને આપણી છેલ્લી સંખ્યાનો ગુણાકાર માંડવાનો છે, બરાબર. ચલો ગુણાકાર આપણે માંડવાનો છે, કરીએ ગુણાકાર. 16 ગુણ્યા 21, 1 2 6 12, વધી પડી 1, 2 1 2 અને 3, 1 6 6, 1 1 1, 6 3 3, 336 આવે છે. કેટલા આવે છે? 336. લખવાનું સાઈડ પર મસ્ત મજાનું. 336ના મિત્રો આપણે ભાગલા એવા કરવાના છે, જોજો, એવા કરવાના છે કે જેને માઇનસ કરતા માઇનસ 16 આવે, બરાબર છે. 336, 336ના ભાગલા આપણે એવા કરવાના છે કે જેને માઇનસ કરતા માઇનસ 16 આવે. ક્લિયર છે? ચાલો કરીએ છીએ. હવે મિત્રો ડાયરેક્ટ તો મને આવડે નહીં, આટલી મોટી સંખ્યા છે એટલે ડાયરેક્ટ તો મને ના જ આવડે ને, તો શું કરવાનું ખબર છે? એના માટે બી જોરદાર રીત છે. આપણને જેવી રીતે ભાગલા પાડતા આવડતા એવી રીતે ભાગલા પાડવાના. જેમ કે જો મને અહીંયા આપેલું જ છે ઓલરેડી કે ભાઈ જો 16 ગુણ્યા 21 કરો, 16 ગુણ્યા શું કરો, 21 કરો, તો એ મળી કેટલા મળે છે? 336. તો લખી નાખું છું એની કિંમત જે મને આપી છે, એટલે કે 16 ગુણ્યા 21. ચલો આપણે મિત્રો માઇનસ કરતા 16 લાવવાના છે, યાદ રાખજો. આના અડધા કરો, ડબલ કરો. ચલો 16ના અડધા કેટલા થશે? તો કે 8, ડબલ કરો તો 1, કેટલા આવશે? 42. હજી કરો અડધા તો કે 4, અહીંયા કરો તો કેટલા આવશે? તો કે 42 ના કરો તો કેટલા આવશે? અહીંયા 8 દુ 8 અને 84. ચલો હજી જાઓ તો 2, હજી જાઓ તો અહીંયા 8 દુ 16 અને 162 આવશે, બરાબર. હજુ કોઈ મેળ આપણને પડતો નથી. ઊંધું કરીએ હવે, ચલો ઊંધું કરીએ છીએ.
હવે 21ના ભાગલા કરીએ અને 16ના અડધા કરીએ, બરાબર? જોજો એ કરીએ. હવે 21ના 2થી ભાગ પડે? જિંદગીમાં ક્યારેય ના પડે. 21ના ભાગલા મિત્રો 3થી પડે ને, તો 3થી કરો તો કેટલા આવે? તો કે 21 ભાગ્યા 3 તો 7 આવશે, 7 આવશે, બરાબર છે. તો 16ને 3 વડે ગુણો, 16 તરી 48 થશે. ક્લિયર છે? 48 છે. હવે જો ફરીથી 16, હવે 7ના ફરી ભાગ નહીં પડે, પિક્ચર અહીંયા પૂરું થઈ ગયું. પણ આના તો ભાગ પડી શકે ને 48ના? તો કે હા પડે ને સાહેબ. 24 દુ 48 થશે અને 7 દુ અહીંયા 14 થશે. ચેક કરો ભાઈ, 24 માઇનસ 14 કરો, છોડાવે ના આવે. હજી કરો અડધા, ચલો 24ના અડધા 12, 14ના ડબલ કરો તો કેટલા આવશે અહીંયા? 28. 28માંથી 12 કાપો, ચલો શાંતિથી, તો 28 માઇનસ 12 કરો તો કેટલા મળે આપણને? 16 મળી જાય છે. મતલબ જે સંખ્યાની જરૂર છે મને એ સંખ્યા મને અહીંયા મળી ગઈ છે. હવે વાત છે આપણે નિશાની મૂકવાની. જો છેલ્લું પદ માઇનસમાં હોય ને તો આમાંથી એક પ્લસ આવશે ને એક માઇનસ આવશે. પણ હવે 12 પ્લસ કે માઇનસ, 28 પ્લસ કે માઇનસ, એ જોવા માટે શું કરવાનું? આપણે વચ્ચેનું પદ જોઈ લેવાનું. વચ્ચેનું પદ માઇનસમાં છે એટલે આપણું 28 જે મોટી સંખ્યા માઇનસ બનશે, બાકી બચી છે એ પ્લસ બનશે. આવી રીતે મિત્રો ગોઠવણ આપણે કરવાની છે. થોડીક હાર્ડ પણ છે, પણ તમે પ્રેક્ટિસ કરો ને એટલે આવડી જ જાય, આવડી જ જશે. ચલો ગોઠવીએ હવે. 16 એક્સનો સ્ક્વેર, જે માઇનસ 16 એક્સની જગ્યા પર શું આવશે? આ આવશે. હવે પ્લસ 12 એક્સ માઇનસ 28 એક્સ માઇનસ 21. હવે કોમન કાઢવાનું છે આમાંથી, બરાબર? 16ના ભાગ કરો તો 8 દુ 16 થાય અને 4 ચોક પણ 16 થાય, અને 4 તરી 12 એટલે કે 4 એક્સ કોમન નીકળશે આમાંથી. તો અંદર શું વધશે? અંદર વધશે એક્સ, 4 એક્સ વધશે, કારણ કે 4 ચોક 16 થાય એટલે 4 એક્સ વધશે, પ્લસ 4 તરી 12 એટલે કે 3 વધશે. 28 છે, 7 ચોક 28 અને 7 તરી 21 એટલે 7 તો કોમન નીકળશે જ. તો 7 ચોક 28 એટલે 4 એક્સ માઇનસ માઇનસ પ્લસ 7 તરી 21 એટલે કે 3. મિત્રો આ બંને કૌંસ આપણા સેમ થવા જોઈએ, બરાબર છે? આ બંને કૌંસ સેમ જ થવા જોઈએ, ના થાય તો કરજો, કરવા પડશે. જે કોમન કૌંસ આપણને મળ્યો ગ્રીન વાળો, એટલે કે 4 એક્સ પ્લસ 3ને આગળ મૂકી દો અને પાછળ જે મળ્યું આપણને 4 એક્સ માઇનસ 7, 4 એક્સ માઇનસ 7 જે મળ્યું એને પાછળ મૂકી દો. આ આપણા અવયવ થઈ ગયા. આ તમારે મિત્રો ખાસ શીખવું પડશે, ના આવડે તો શીખજો, કેમ કે ધોરણ 10માં પણ તમારે ચેપ્ટર નંબર 2 આવે છે, બહુપદીઓ જ નામ છે એનું, અને એમાં પણ તમારે આ જ બધું કામ લાગવાનું છે, એટલે આ તમારે કરવું જ પડશે, શીખવું જ પડશે. ક્લિયર? આગળ વધીએ, હજી પ્રેક્ટિસ કરીએ આપણે. 25 x square, 25 x square plus 25 x પ્લસ 6 આપણને આપેલું છે. 25 ગુણ્યા 6 કરો એટલે 25 છંગ 150 થશે. 150ના આપણે ભાગલા એવા કરવાના છે કે જેને પ્લસ કરતા 25 આવે. કેટલા આવે? પ્લસ કરતા 25. ચલો, મારા મગજમાં તો આવી ગયા છે. 15 ગુણ્યા 10, 15 10 150 ને 15 પ્લસ 10 કરો એટલે 25 એ થઈ જાય છે. ઠપકારો. ચાલો, અહીંયા આવે 25 એક્સ સ્ક્વેર પ્લસ 15 એક્સ પ્લસ 10 એક્સ પ્લસ 6. કોમન કોમન કાઢો. ચલો, આવે 25 એટલે 5 5 25, 5 તરી 25 એટલે 5 5 તરી 15, સોરી, એટલે 5 એક્સ કોમન નીકળશે આમાંથી, તો 5 એક્સ અંદર રહેશે બીજા, અને 5 તરી 15 એટલે 3 વધશે. આગળ વધીએ છીએ પાછા આપણે, અહીંયા 10 છે એટલે 5 દુ 10 અને 2 તરી 6 એટલે કે 2 કોમન નીકળે, તો 2 કોમન નીકળે એટલે 2 પંચા 10, બરાબર છે. 5 એક્સ વધશે પ્લસ 2 તરી 6 એટલે 3 વધશે. થઈ ગયા, બંને કૌંસ સરખા સરખા થઈ ગયા, થઈ ગયા એટલે કમ્પ્લીટ. કયો કૌંસ સરખો મળ્યો આપણને? 5 એક્સ પ્લસ 3 સરખો મળ્યો એ લખી દેવાનો, અને બીજું બ્લુ બાકી છે 5 એક્સ પ્લસ 2 વાળું એને ઠપકારી દેવાનું. પિક્ચર પૂરું થઈ ગયું ભાઈ અહીંયા, એને જલસા કરો. આગળ, ઓહો સાહેબ, દાખલો કેટલો મોટો છે. એટલે ચિંતા ના કરો ભાઈ, સિમ્પલ જ છે, એટલું અઘરું નહીં. 9 અને 10 નો કરો ગુણાકાર તો કેટલા આવે અહીંયા? 90 આવે. એના ભાગલા એવા કરવાના છે કે જેને સરવાળો કરતા કેટલા મળે? 21 મળવા જોઈએ. રકમ લખીએ પહેલા, હે રકમ લખો દો ભાઈ પહેલા. 9 એક્સનો સ્ક્વેર માઇનસ 21 એક્સ વાય પ્લસ 10 વાયનો સ્ક્વેર. ચાલો, 10 90ના ભાગ આપણે એવા કરવાના છે કે જેને સરવાળો કરતા 21 આવે. મને ખબર છે 15 છંગ 90 થાય, 15 ને 6 21 થઈ ગયા. જોજો અહીંયા તમે જોજો, છેલ્લું પદ જ્યારે મિત્રો પ્લસમાં હોય ને, છેલ્લું પદ કેવું હોય? પ્લસમાં, તો નિશાની બંને સરખી આવે, કાં તો આ બંને પ્લસમાં આવે કાં તો આ બંને માઇનસમાં આવે. પણ આપણને ક્યારે ખબર પડે? તો જો અહીંયા વચ્ચેનું પદ કેવું છે? માઇનસમાં છે, એટલે આ આપણા કેવા આવશે? બંને માઇનસ માઇનસ આવશે, બરાબર છે. ચલો ગોઠવી દઈએ. 9 એક્સનો સ્ક્વેર માઇનસ 15, અહીંયા એક્સ વાય છે એટલે એક્સ વાય માઇનસ 6 એક્સ વાય પ્લસ 10 વાયનો સ્ક્વેર. કોમન કોમન રમીએ હવે. 3 તરી 9, 3 પંચા 15, એટલે અહીંયા 3 એક્સ કોમન આવશે. અંદર શું વધશે? તો કે 3 તરી 9 એટલે 3 એક્સ માઇનસ 3 પંચા 15, એક્સ બહાર આવી ગયો, વાય તો બચેલો જ છે હજી, એને લખવો પડે ભાઈ. અહીંયા 3 દુ 6, 5 દુ 10, ફરીથી આમાં 2 કોમન નીકળી જશે અને 2 અને વાય વાય પણ કોમન નીકળશે, વાય છે એટલા માટે. તો અંદર વધશે 3 એક્સ પ્લસ માઇનસ, અહીંયા માઇનસ થશે, બરાબર છે. પ્લસ માઇનસ શું બનશે અહીંયા? માઇનસ. અને 5 અને એક વાય તો બચશે, એટલે 5 વાય રહેશે. કમ્પ્લીટ. 3x minus 5y, 3x minus 5y, કૌંસ સરખો છે એટલે 3x minus 5 વાયને બાર ઠપકારો અને બાકી બચે છે એને અંદર 3x minus 2y, આપણો બીજો અવયવ. કમ્પ્લીટ થઈ ગયા આપણા અવયવ બધા. આગળ વધીએ, આગળ વધીએ ને. ચલો, 49 એક્સ સ્ક્વેર માઇનસ 35 એક્સ પ્લસ 6. 49 ગુણ્યા 6નો સૌથી પહેલા ગુણાકાર કરીએ, એના પહેલા રકમ લખી દઈએ. 49 એક્સ સ્ક્વેર માઇનસ 35 એક્સ પ્લસ 6. 49ના ભાઈ 49 ગુણ્યા 6 કરે પહેલા કેટલા આવે? 49 ગુણ્યા 6 કરો, 9 6 54, વધી પડી 5, 6 ચોક 24, 24 ને 5 29, 9 294. 294ના ભાગ આપણે એવા કરવાના છે કે જેને પ્લસ કરતા 35 આવે. ચલો, એક તો ખબર જ છે આપણને કયું છે, તો કે 49 ગુણ્યા 6, 49 ગુણ્યા 6 પ્લસ કરતા 35 લાવવાના આપણે. જોજો, 49ના આપણે 7થી ભાગ કરી શકીએ ને. 49 ભાગ્યા 7 કરો તો કેટલા આવે? 7, તો 6 સત્તા 42. શું કર્યું? 49ને 7 વડે ભાગ્યા તો 6 ને 7 વડે ગુણ્યા. હજી મેં નહીં પડતો. ચલો ઊંધું કરીએ હવે. હવે 42ને અડધા કરો તો કેટલા આવશે અહીંયા? 21 દુ 42 અને 7 દુ 14, 14 પ્લસ 21 35 થઈ જાય છે. Okay, done, this is our જવાબ, બરાબર છે. ઓકે, અહીંયા છેલ્લી સંખ્યા પ્લસ છે, અહીંયા માઇનસ, બંને કેવા છે? માઇનસ માઇનસ. ઠપકારો હવે. 49 એક્સ સ્ક્વેર માઇનસ 14 એક્સ માઇનસ 21 એક્સ પ્લસ 6, કોમન કાઢો એટલે 7 7 49, 7 દુ 14, 7 એક્સ પ્રેમથી કોમન નીકળશે તો અંદર વધશે 7 એક્સ માઇનસ 2, હે ને? 7 દુ 14 થાય ને ભાઈ, એટલા માટે લખ્યું. હા, માઇનસ 21 છે, 7 તરી 21, 3 દુ 6, 3 કોમન નીકળશે, કશું 3 નીકળશે, એટલે 7 એક્સ માઇનસ પ્લસ માઇનસ અને 3 દુ 6, 7 એક્સ માઇનસ 6 છે ને એ કોમન આવે છે. 7 x minus 2 is common and 7 x minus 3 is, જે બાકી બચે છે એ લખી નાખવાનું અને પિક્ચર પૂરું કરી દેવાનું. કમ્પ્લીટ. દાખલા નંબર આપણા 2 પણ પૂરો થઈ ગયો છે. અવયવીકરણ તમારે ખાસ મિત્રો શીખવું પડશે, આ વસ્તુને શીખી લેજો. આગળ વધીએ છીએ, કિંમત મેળવો. 103 ગુણ્યા 105નો ગુણાકાર. એટલે પણ આપણે આવું નહીં કરવાનું ભાઈ, જોજો એક્ઝામમાં આવું ના કરતા. 103 ગુણ્યા 105, ત્રણ સંખ્યા છે એટલે 2 જીરો મૂકવાના, પછી 1 તરી 3, 1 0 0, આવું માથાકૂટ કરતા નહીં એક્ઝામમાં, બરાબર છે મિત્રો? પેપર ચેક કરીને કંટાળો આવશે ને ચક્કર આવશે, બરાબર? આવું નહીં કરતા. શું કરવાનું? તો કે આપણે જો 103 એટલે શું કહેવાય? 103 એટલે 100 પ્લસ 3 કહેવાય, એ મને ખબર છે.
105 એટલે 100 પ્લસ 5 કહેવાય, એ મને ખબર છે, મારા સાહેબે મને શીખવાડ્યું છે. હવે સૂત્ર ખબર જ છે ને તમને કે ભાઈ એક્સનો સ્ક્વેર પ્લસ અને અલગ અલગ પદ એટલે કે એ પ્લસ બી અને ગુણાકાર એનો એક્સ સાથે કરવાનો, પ્લસ બંનેનો ગુણાકાર કરી દેવાનો. આવું કેમ કર્યું મેં? કેમ કે મને ખબર છે પહેલી સંખ્યા સરખી સરખી આવે છે, એટલે આવું મૂકવાનું. ચલો, એક્સ કેટલા છે આપણે? તો કે એક્સ આપણો 100 છે, એટલે 100નો વર્ગ કરી દેવાનો. એની કિંમત 3 છે, બીની કિંમત 5 છે, એક્સની કિંમત અહીંયા 100 આવે છે. એ અને બી, એની કિંમત 3, બીની કિંમત 5, ગોઠવી દેવાનું. 100નો વર્ગ કરો, એકનો વર્ગ 1 થાય અને ડબલ જીરો ડબલ કરી દેવાના, 2 0 તો 4 કરી દેવાના, 3 4 0 થઈ ગયા. 5 ને 3 8 થાય, 8 ગુણ્યા 100 કરવાના છે, 3 પંચુ 15. ચાલો, 10,000 8 ગુણ્યા 100 એટલે 800 પ્લસ 15 કરીએ, 10,800 પ્લસ 15, 5 1 8 0, 10,815 આપણો અહીંયા જવાબ થાય છે. પિક્ચર પૂરું ભાઈ. આમાં શું અઘરું છે? અઘરું કશું છે જ નહીં, બધું સિમ્પલ સિમ્પલ જ આવે છે. આગળ ફરીથી અહીંયા 84 છે, 79 છે, 80નો આધાર લઈ લઈએ આપણે, 80 તો 80 પ્લસ 4 લઈ લઈએ અહીંયા, અને આ રહ્યું 80 માઇનસ 1. ચાલો, સૂત્ર તમને ખબર જ છે ને, સૂત્ર આપણે કોપી કરી લઈએ આ વખતે, દર વખતે લખવું નહીં આપણે, બરાબર છે. અહીંથી આપણે કોપી કરી લઈએ છીએ, બરાબર છે. ટેકનોલોજી આ કરી દઈએ ને આપણે, ટેકનોલોજી આ. ઓકે, હવે અહીંયા ગોઠવીએ. એક્સની જગ્યાએ આપણે 80 નાખવાના છે, એટલે કે 80નો સ્ક્વેર, એની કિંમત 4, બીની કિંમત છે માઇનસ 1, એક્સની કિંમત 80, 4 માઇનસ 1, 8નો સ્ક્વેર 64, 0 ડબલ કરી દેવાના, 4માં એક આપો એટલે 3 વધે, અહીંયા 80 એવા ને એવા ઠપ કરવાના છે, 4 એકા 4 માઇનસ 4, 6400 પ્લસ 8 તરી 24, 240 માઇનસ 4, 6400 પ્લસ 240 કરીએ આપણે, 6400 પ્લસ 240 કરવાના એટલે 0 4 6 2, 6 6 40, એમાંથી હવે 4 માઇનસ કરવાના એટલે 6 6 36, 6 6 36 આપણો અહીંયા જવાબ આવે છે. ચાલો આગળ વધીએ છીએ દાખલા નંબર ત્રીજા પર. શું આપેલું છે કરીએ. આપણને આપ્યું છે 76 ગુણ્યા 82. ઓકે, ફરીથી આપણે લઈ લઈએ 80નો આધાર. અહીંયા 80માંથી 4 કાપો 76 થાય અને 80 પ્લસ 2 કાપો 82 થાય. પિક્ચર પૂરું. સૂત્રને કોપી મારો.
ચાલો, કોપી થઈ ગયું છે. હવે કિંમતો ઠપકારીએ આપણે. એક્સ આવશે અહીંયા 80, 80નો સ્ક્વેર, એ આવશે -4, બી આવશે +2. એક્સની કિંમત 80, એની કિંમત -4 છે, બીની કિંમત 2 છે. 80નો સ્ક્વેર આપણે પહેલાં વાત કરીએ ને ભાઈ, 6400, અહીંયા -4 પ્લસ 2 -2 થઈ છે. 80ના 80 અને પ્લસ માઇનસ માઇનસ 4 દુ 8, 6400 પ્લસ માઇનસ માઇનસ 8 દુ 16 એટલે 160 માઇનસ 8, 6400 એવા ને એવા રાખવાના છે. 180, 160 પણ માઇનસમાં, 8 પણ માઇનસમાં, એટલે 168 થશે. હવે 6400માંથી આપણે 168ને ઓછા કરવાના. 10, 9 અને 3, 2, 3, 2 અને 6, 6232 આપણો જવાબ થશે. 6232 આપણો અહીંયા જવાબ થાય છે. કમ્પ્લીટ. અને હવે દાખલા નંબર છેલ્લો ચોથો પૂરો કરીને પછી વિડીયોને આપણે અહીંયા પૂરો કરીશું. 88 ગુણ્યા 86, બહુ જોરદાર, બહુ જોરદાર. ફરીથી 80 પ્લસ 8 અને 80 પ્લસ 6. તમે મિત્રો આવું બી કરી શકો છો, 90 માઇનસ 2 કરો અને 90 માઇનસ 4 કરો તો પણ ચાલે, બરાબર. મને માઇનસ નહીં ગમતું, મને પ્લસ ગમે છે, એટલે મને પ્લસ કરીએ, મારી મરજીની વાત છે, બરાબર છે. ચલો, અહીંયા એક્સની જગ્યાએ ફરીથી 80 લખવાના છે આપણે. 80 વારા ઘડિયા કરે છે તો મજા આવે છે. 8 પ્લસ 6, અહીંયા 80 પ્લસ 8 અને અહીંયા 6, 6400 એ તો પાકું જ છે. 6 અને 8 કરો એટલે 14 થાય અને 80 પ્લસ 6 અઠા 48. ચલો, 6400, 14 ગુણ્યા 8 કરો, 14 અઠા કેટલા આવે? 14 અઠા 132, 112, માફ કરજો, અને 0 લખી દઈએ છીએ. 14 ગુણ્યા 80 કરો એટલે 1120 થાય પહેલા. હવે કરો સરવાળો, 6400 ગુણ્યા 1120 પ્લસ 48, 8, 6, 5 અને 7, 7568 જેવો આપણો જવાબ થશે. ડન, ક્લિયર છે, પાક્કું છે મિત્રો. તો આ હતા આપણા દાખલા નંબર 1, 2 અને 3, જે મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક આવા દાખલાઓ પૂછાતા જ આવે છે અને પૂછાય જ છે મિત્રો, પૂછાવા જ જોઈએ પણ, બરાબર છે. કારણ કે આ આખો બેઝ છે મિત્રો જે આપણો ધોરણ 10માં કામ લાગવાનો છે, એટલા માટે ખાસ તમારે આની પ્રેક્ટિસ કરવાની છે. બીજા પણ કેટલા દાખલાઓ તમારી પાસે પડ્યા હોય તો તમે એની પ્રેક્ટિસ કરજો. ના ખબર પડે, ના આવડે તો મને કોમેન્ટમાં દાખલો લખીને જણાવજો, એના માટે આપણે સ્પેશિયલ વીડિયો બનાવીશું તમારા માટે. ક્લિયર છે? મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક માર દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો Nachiket Studyને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરીને બાજુનું જે બેલ આઇકન છે ને જોરથી દબાઈને રાખજો.